કચ્છમાં ભૃગુ ઋષિ સહિત સપ્તઋષિ આશ્રમ ખાતે 23મા પાટોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. પાટોત્સવ નિમિત્તે અહીં નૂતન ધ્વજરોહણ તેમજ વિષ્ણુ સહસ્ત્ર પાઠ, શિવસ્ત્રોત અને હનુમાન ચાલીસાનું પઠન કરાયું હતું. અહીં પિતૃતર્પણ માટે હજારો લોકો આવે છે. અહીં ના ગાગર કે ના ગોરી, ના બીજા કોઈ વાસણ, પરંતુ ફક્ત એક નાનકડી ટબોડી દ્વારા પાણી રેડવામાં આવે છે.
બોલો સિયાવર રામચંદ્ર ભગવાન કી જય, રાધે કૃષ્ણ ભગવાન કી જય, લક્ષ્મીનારાયણ ભગવાન કી જય. આજ રોજ મહેન્દ્ર શંભુલાલ નિમાવત વર્ષોથી અમે એમની પૂજા કરી રહ્યા છીએ. ત્યારે આજ રોજ દ્રબોડી તીર્થની અંદર 23મો પાઠોત્સવ ઉજવવામાં આવ્યું. આ જગ્યા માટે પિતૃ કાર્ય માટે માણસો ઘણા ઘણા સમયથી આવતા હોય છે. ગામે ગામથી, શહેરોમાંથી, ક્યાં ક્યાંથી માણસો પિતૃ કાર્ય માટે આવતા હોય છે અને પિતૃને મોક્ષાર્થે એ બધાને પણ અહીંયા લાભ મળતો હોય છે અને પિતૃને હાથો લઈ જતા હોય છે. તો ભગવાન શ્રી રામચંદ્ર ભગવાનનું વરદાન છે. આ જગ્યા માટે જ્યારે ભગવાન 523મો પાઠ ઉજવવામાં આવ્યું ત્યારે રામચંદ્ર જાનકીજી, હનુમાનજી મહારાજ, ત્રંબકેશ્વર મહાદેવ, સપ્તઋષિ, ભૃગુ ઋષિ બધે જગ્યાએ નવી ધજા બદલાવવામાં આવી. પાઠોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો. બધા દેવોની આરતી, પૂજા અર્ચના, હનુમાન ચાલીસાના પાઠ કરવામાં આવ્યા. આ જગ્યા માટે હજારો માણસોની અંદર ભાવપૂર્વક પ્રસાદ લીધો અને પોતાના આત્માને અનુસૂચ કર્યું. આ ધ્રુવ તીર્થની અંદર હજારો માણસો લાભ લીધો.